નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે પૂજન હોસ્પિટલની પાછળ આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં મહેમદાવાદ તાલુકાના અરેરી પાસે આવેલ શાંતિનિકેતન સ્કૂલ તેમજ ભાવેશ રાવલ ફાઉન્ડેશનના ભાવેશભાઈ રાવલના સહિયારા પ્રયાસથી જરૂરિયાતમંદોને આ શિયાળાની ઋતુમાં ઠંડીમાં આશીર્વાદ સમા બને તેવા સ્વેટરો, જાકેટો, શાલ, ટોપીઓ જેવી ચીજોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે શાંતિનિકેતન શાળાના વિદ્યાર્થીઓની આ ઉમદા કામગીરી કે તેઓએ પરિવાર તેમજ આજુબાજુ સોસાયટીમાંથી શિયાળાની ઋતુમાં બિનઉપયોગી એવા સ્વેટરો, જાકેટો, ટોપી, મફલર જેવી ચીજોને એકત્રિત કરીને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં પૂજન હોસ્પિટલની પાછળ આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં નિઃશુલ્ક વિદ્યાર્થીઓના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. આમ શાંતિનિકેતન શાળાના વિદ્યાર્થીઓની ઉમદા કામગીરી અને શાળા પરિવાર તેમજ ભાવેશ રાવલ ફાઉન્ડેશનની ઉમદા કામગીરીને સૌ કોઈએ ગર્વથી બિરદાવી હતી અને આ સુંદર સત્કાર્ય બદલ સમગ્ર સ્લમ વિસ્તારના લોકોએ તેઓનો તહેદિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
સાગર શાહ, શાંતિનિકેતન ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય તરીકે હું કાર્યરત કરું છું.
આજે પૂજન હોસ્પિટલની પાછળ આપણી શાળા પરિવાર દ્વારા, જેની અંદર આપ શ્રી છો, પ્રિન્સિપાલશ્રીઓ છે, શિક્ષકગણ છે, વિદ્યાર્થી મિત્રો છે, સૌ કોઈ દ્વારા પૂજન હોસ્પિટલની પાછળ આવેલ ઝૂંપડપટ્ટી સ્લમ વિસ્તારની અંદર આજે શિયાળાને ધ્યાને લઈને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. ઠંડીની સામે રક્ષણ મળે તે હેતુથી આ સેવા કાર્ય કરવાના હેતુસર તમે જે આ કાર્ય કર્યું છે, શું કહેવા માગો છો?
સો અમારી શાળા છે એ ભણતર નહીં પણ ગણતર ઉપર પણ વિશ્વાસ રાખી રહ્યા છે. તો જેની અંદર હાલની અંદર ધોરણ 4થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા ગયા અઠવાડિયાની અંદર એ એમના ઘર તથા એમની આસપાસની સોસાયટીની અંદર અલગ અલગ જગ્યાની મુલાકાત લઈ અને જે લોકોને ગરમ કપડાં છે એને ઉપયોગી ન હોય એ લોકોએ કલેક્ટ કર્યા છે. તો જે આ શિયાળાની ઋતુ છે, તો જેની અંદર આ લોકોને ઠંડીની સામે રક્ષણ મળી શકે એના માટે પૂજન હોસ્પિટલની પાછળનો જે વિસ્તાર છે, ઝોપડપટ્ટી વિસ્તાર છે, એની અંદર ગરમ કપડાનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું, જેની અંદર બાળકોના હસ્તે જ એ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું. આ જે અમે કાર્યક્રમ કર્યો છે એમાં સહભાગી શ્રી ભાવેશ રાવલ સાહેબના ભાવેશ રાવલ ફાઉન્ડેશન તરફથી અમને આ સહયોગ મળ્યો છે. એ અવારનવાર આ રીતે કાર્યક્રમ કરતા હોય છે, તો એની સાથે જ અમે સાથે રહીને આ ભગીરથ કાર્યને અમે પૂર્ણ કર્યું છે.
ભાવેશભાઈ, તમને પણ આ સત્કાર્યની અંદર સહભાગી થવાનો મોકો મળ્યો છે, શું કહેવા માગો છો?
પહેલું તો શાંતિનિકેતન સ્કૂલ, સાગરભાઈ, શિક્ષકગણ બધા, એમનો હું આભાર માનીશ. ભાવેશ રાવલ ફાઉન્ડેશનને એમણે આ નિમિત્ત બનાવ્યું. ગત મહિને પણ એક સ્કૂલે આવું જ એક અભિયાન કર્યું હતું અને તેમાં પણ મેં કહ્યું હતું કે બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કામ ચાલુ થઈ ગયું છે અને આવા શિક્ષકો, આવા શિક્ષિકાઓ બહેનો જે સાચે જ અર્થમાં બાળકોને સંસ્કાર આપવાનું કામ કરે છે. અને જે ભાવેશ રાવલ ફાઉન્ડેશન જ્યારે અમે સ્થાપના કરી ત્યારે અમારો જે એક હેતુ હતો એ હેતુ પાર થતો દેખાય છે કે ભાઈ, કોઈ પણ જગ્યાએ કોઈ પણ લોકો સાથે જે બિનજરૂરી વસ્તુ છે એ જરૂરિયાતમંદ સુધી પહોંચે એવા આ પ્રાથમિક શાળા સ્કૂલમાંથી લગભગ બે ગાડી ભરીને ગરમ કપડાં આવ્યા છે અને સાચે જ જરૂરિયાતમંદો સુધી પહોંચ્યા છે. તો ભાવેશ રાવલ ફાઉન્ડેશન તરફથી હું શાંતિનિકેતન સ્કૂલ સાગરભાઈ અને શિક્ષિકા બહેનોનો આભાર માનું છું.